શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dhara માં. આજના આ વિડીયોમાં ઓખાહરણનો ત્રીજો ભાગ સાંભળીશું. એની પહેલાંના બે ભાગમાં આપણે સાંભળ્યું બાણાસુરનું તપ, બાણાસુરને વરદાન, ગણપતિ અને ઓખા તેમજ ચિત્રલેખા અનિરુદ્ધનું હરણ કરીને મહેલમાં લઈ આવે છે તે અને ગણપતિનો શિરછેદ, વાંજિયા મેણું, ઓખા અને ચિત્રલેખા, ઓખાનું ગૌરી વ્રત, ઓખાનું સપનું, લખ્યા લેખ ત્યાં સુધી આપણે સાંભળ્યું. પહેલાંના બે ભાગની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે જોઈ શકો છો. આજના આ વિડીયોમાં આપણે આગળનું ઓખાહરણ સાંભળીશું. તો મિત્રો, અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો અને ઓખાહરણ સાંભળજો. તો ચાલો શરૂ કરીએ. અનિરુદ્ધને બાંધીને લઈ જતા જોઈને ઓખાનું હૈયું ફાટી પડ્યું. તે પોતાના પિતાને મનમાં ને મનમાં તિરસ્કાર કરવા લાગી. સમગ્ર અસુર જાતિ ઉપર તેને અભાવ થઈ ગયો. તે વારે વારે આંસુ સારી કલ્પાંત કરવા લાગી. અરે એ જાદવ કુળ કુમાર ઉપર મારા પિતાને જરાય દયા ન આવી. હે ભગવાન સદાશિવ, જેમ શોણિતપુરનો રક્ષાભાર તમારે માથે છે તેમ અનિરુદ્ધની રક્ષાનો આધાર તમે જ છો. હે પાર્વતીપતિ, હે પરમેશ્વર, તમે મારા સૌભાગ્ય કરજો. એમ કહી ઓખા ચિત્રલેખા પાસે કરુણ ક્રંદન કરવા લાગી. આ આખુંયે યુદ્ધ અંતરિક્ષમાં રહીને સગી આંખે જોનાર નારદજીથી ઓખાનું કલ્પાંત સહન થયું નહીં. તેથી તેઓ નારાયણ નારાયણનું ગાન ગજવતા દ્વારકા બાજુ ચાલી નીકળ્યા. દ્વારકામાં ચોમાસાના ચાતુર્માસ વીતી ગયા, પરંતુ અનિરુદ્ધ કોઈને સામે આવ્યો નહીં. શ્રીકૃષ્ણના વિશાળ કુટુંબમાં સૌ કોઈને લાગતું કે આ મહેલમાં નહીં તો બીજા મહેલમાં હશે, તેથી તેની કોઈને ચિંતા ન હતી. પરંતુ આજે દેવઉઠી એકાદશીનો મહોત્સવ હોવાથી એકાએક અનિરુદ્ધ સાંભરી આવ્યો. એક એક મહેલમાં શોધખોળ ચાલી, પરંતુ ક્યાંય અનિરુદ્ધ મળ્યો નહીં. તેથી આખું યાદવકુળ ચિંતામાં પડ્યું. અનિરુદ્ધના મહાલયે પૂછપરછ કરતાં ત્યાંની દાસીઓએ કહ્યું કે અહીં તો કુમાર અનિરુદ્ધ પણ નથી અને તેમને સૂઈ રહેવાનો હિંડોળો પણ નથી. અમે તો એમ જ સમજતા હતા કે તેઓ અહીંથી બીજા મહેલમાં ગયા છે. દાસ-દાસીઓની વાત પરથી બધાને લાગ્યું કે શું અનિરુદ્ધને કોઈ હિંડોળા સહિત ઉપાડી ગયું છે? અને ઉપાડી ગયું હોય તો એવું કોણ છે?
આખા રાજમહેલમાં બધા વિસ્મય પામ્યા. દાસ-દાસીઓ કલ્પાંત કરવા લાગ્યા. વાસુદેવ-દેવકીની ચિંતાનો પાર ન રહ્યો. એવામાં એકાએક નારદજી ત્યાં આવી ચડ્યા અને ભગવાન શ્રીકૃષ્ણને ભેટી કુશળ સમાચાર પૂછ્યા. શ્રીકૃષ્ણના મોઢા ઉપર તો પ્રસન્નતા છવાયેલી હતી, પરંતુ સત્યભામા, રુક્ષ્મણી વગેરેના વદન ઉપર શોકની ઘેરી છાયા સ્પષ્ટ દેખાતી હતી. રાણીઓ સામે આંગળી કરી નારદજી બોલ્યા, પ્રભુ, આપ તો ઠીક, બધા અન્ય પટરાણીઓ કેમ ઉદાસ છે? કોઈના મોઢા ઉપર આનંદ કેમ નથી વર્તતો? રુક્ષ્મણીએ નારદજીને વંદન કરીને કહ્યું, દેવર્ષિ! આપ તો ત્રણેય લોક અને ચૌદે ભુવનમાં વિચરનાર છો. આપે ક્યાંય મારા કુળદીપક અનિરુદ્ધને જોયો છે? કોણ જાણે ક્યારનોય રાજમહેલમાંથી જતો રહ્યો છે. નારદજી નારાયણ નારાયણ કહેતા બોલ્યા. નારદજીની વાત સાંભળી શ્રીકૃષ્ણ હસી પડ્યા. તેમણે કહ્યું, નારદજી ખરા નારાયણના ભક્ત છે. તમે સારું કામ કરાવતા ફરો છો. પ્રભુ, મેં કશું ખોટું કર્યું નથી, પરંતુ એ દાનવ બાણાસુર અત્યારે અનેક ત્રાસ આપી રહ્યો છે. કારાગૃહમાં તેને અસહ્ય પીડા આપી રહ્યો છે. નારદજીની વાત સાંભળી યાદવકુળ જાગ્રત થયું અને શ્રીકૃષ્ણ બળદેવ વગર ચિંતામાં પડ્યા. દેવી રુક્ષ્મણી આંસુ સારવા લાગ્યાં. પ્રદ્યુમ્ન અને રતિનું જાણે કાળજું કપાઈ ગયું. દ્વારિકા નગરમાં ખળભળાટ મચી ગયો. શ્રીકૃષ્ણ, બળદેવ અને તેમના સૈન્યના પ્રમુખ યાદવ યોદ્ધાઓ પ્રદ્યુમ્ન, સાત્યકી, ગદ, સાંબ, શરણ, નંદ, ઉપનંદ અને ભદ્ર વગેરેએ સમગ્ર યાદવ સૈન્યને શસ્ત્રોથી સજ્જ કર્યું અને અભિમાની બાણાસુરની રાજધાની શોણિતપુર પ્રતિ શ્રીકૃષ્ણ અને બળદેવે પ્રયાણ કર્યું. આખુંય યાદવ સૈન્ય શોણિતપુરના સીમારે ખડકાઈ ગયું. બાણાસુરના ગુપ્તચરોએ આ બધી પરિસ્થિતિની તેને જાણ કરી. બાણાસુરે તત્કાલ પોતાના મહાત્મા કૌભાંડને બોલાવ્યો અને આવી પડેલા યુદ્ધને વીરતાપૂર્વક લડી લેવા જણાવ્યું. કૌભાંડે તુરંત અસુર સેનાપતિ કુપકર્ણને બોલાવ્યો અને અસુર દલ સજ્જ કરવા આદેશ આપ્યો. આમ બાણાસુરે વીરતાપૂર્વક લડી લેવાનો નિર્ણય કર્યો અને જુદા જુદા અસુર સેનાપતિઓને યુદ્ધ માટેના આદેશો આપી પોતે સદાશિવની પ્રસન્નતા માટે અનુષ્ઠાનનો આરંભ કર્યો. ઓખા પણ ઓમ નમઃ શિવાયનો જાપ જપતી ભગવાન શંકરનું નિરંતર સ્મરણ કરતી હતી.
શંખ, નગારાં, રણશીંગડીના ભીષણ નાદ અને યાદવ સૈન્યના આક્રોશ સાંભળી અનિરુદ્ધને આશા બંધાણી. તેણે ઓખાને કહ્યું, પ્રિય! જો સાંભળ, આ શંખનાદ એ પંચજન્યનો છે. દ્વારકાથી હરિ આવી પહોંચ્યા છે. આખા યાદવ સૈન્યે શોણિતપુરના સીમારે પડાવ નાખ્યો. યાદવોના રણવાદ્યોથી આકાશ ખરભરી ઊઠ્યું અને પંચજન્ય શંખનો ઘોર નાદ સાંભળી ગરુડજી તુરંત જ દોડી આવ્યા. ગરુડને આવેલા જોઈ શ્રીકૃષ્ણે તેમને આજ્ઞા કરી કે ગરુડજી જાઓ, ગમે તે રીતે અનિરુદ્ધને તેડી લાવો. ગરુડે ભગવાનની આજ્ઞા માથે ચડાવી ત્યાંથી ઊડ્યા અને નદીને કાંઠે આવ્યા. ઓધવજીની વાત સાંભળી અનિરુદ્ધને મોઢે શરમના શેરડાં પડ્યા. અનિરુદ્ધને શરમમાં ડૂબેલો જોઈ શ્રીકૃષ્ણ હસીને બોલ્યા, વત્સ! એમાં શરમાવા જેવું શું છે? મારી યુવાનની વાતો તારાથીયે ચડિયાતી હતી. જો સાંભળ. પોતાના દાદા શ્રીકૃષ્ણની સંમતિ મળતાં અનિરુદ્ધના મનમાં શાંતિ થઈ, પરંતુ ઓખા વિના તેનું હૃદય તરફડી રહ્યું હતું. ઓખાને મેળવવા માટે અનિરુદ્ધ પોતાનો જીવ પણ આપવા માટે તૈયાર હતો. તે મનમાં ઓખાના વિચાર કરતો હતો એવામાં શ્રીકૃષ્ણએ યાદવકુળની સંમતિ મેળવી લીધી અને એક દૂતને સંદેશો લઈને બાણાસુર પાસે મોકલ્યો. સંદેશમાં જણાવ્યું હતું, હે રાજન! તમારી પુત્રી ઓખા મારા કુળના સુપુત્ર અનિરુદ્ધને મનથી વરી ચૂકી છે. વળી તે બંને ઘણા સમય સુધી સાથે રહી ચૂક્યા છે. માટે તમે ઓખાના ધામધૂમથી લગ્ન લઈ કન્યા પરણાવો અથવા તો અમારી સાથે યુદ્ધ કરવા તૈયાર થાઓ. શ્રીકૃષ્ણનો સંદેશો મળતાં જ બાણાસુરના અંગે અંગે આગ લાગી. તે ક્રોધમાં તાડૂકી ઊઠ્યો. શું એ પીંઢારો ગોવાર મારી દીકરીનું માંગું કરતાં શરમાતો નથી? હું એનો ગર્વ ઉતારી નાખીશ. એમ કહી તેણે દૂતને કહ્યું, જા, તારા કૃષ્ણને કહેજે કે યુદ્ધ કરવા તૈયાર થાય. સંદેશો મોકલીને બાણાસુરે સેનાનું પ્રયાણ કરવા આજ્ઞા કરી. દાનવ રાજાની આજ્ઞા મળતાં મહાત્મા કૌભાંડે સેનાપતિ કુંભકર્ણને બોલાવી રણમેદાન ગજાવવા આજ્ઞા આપી. દાનવ સેનાપતિ કુંભકર્ણે નગરના સર્વ દ્વારો બંધ કરી દેવરાવ્યા અને ફરતા કોટે વિશાળ અસુર સૈન્યને અસ્ત્ર-શસ્ત્ર સહિત ગોઠવી દીધું. પોતે નગરના વિશાળ કોટના બુરજ ઉપર ચડ્યો અને ઘોર નાદે રણશીંગું વગાડી યાદવ સૈન્યને યુદ્ધનું આહ્વાન આપ્યું. કુંભકર્ણનું રણશીંગું સાંભળતાં જ યાદવ સૈન્ય સાવધાન થયું અને યાદવ સેનાપતિએ શંખનાદ કરી કુંભકર્ણનો પડકાર ઝીલી લીધો. યાદવોએ ત્વરાથી નગરના કોટ ઉપર સામટો ઘસારો કર્યો અને કોટ તથા બારણાંને શસ્ત્રો વડે તોડવા લાગ્યા. તે વેળાએ અસુરો કોટના કાંગરા ઉપર ચડીને સળગતી મશાલો ફેંકી રહ્યા હતા. એમ છતાં યાદવ યોદ્ધાઓએ સળગતી મશાલો ઝીલી લઈ વીરતાથી નગરના પ્રવેશદ્વારોને તોડવા માંડ્યા. તે સમયે અનુષ્ઠાન પૂર્ણ કરી અસુરરાજ બાણાસુર ઘોર નાદથી હાકોટો કરતો ત્યાં આવી પહોંચ્યો તો યાદવ સૈન્યે પ્રવેશદ્વારને તોડીને શોણિતપુરમાં પ્રવેશ કર્યો. બંને વચ્ચે યુદ્ધ મચી ગયું. યાદવ અને અસુર યોદ્ધાઓ સામસામા પ્રહાર કરી વીરતાપૂર્વક લડવા લાગ્યા. બાણાસુર સાથે અસુરોના ટોળેટોળા ઉમટી પડ્યા. થોડીવારમાં બાણાસુરને સહાય કરવા નંદી ઉપર સવાર થઈ મહાદેવ શંકર આવી પહોંચ્યા. તેમની સાથે ભૂત, પ્રેત, ડાકિની, વૈતાલ, કુભાંડ અને બ્રહ્મ રાક્ષસોનું વિશાળ સૈન્ય હતું. યાદવો અને અસુરો વચ્ચે ઘોર સંગ્રામ આરંભ થયો. કૌભાંડ પર અને સાત્યકી કુંભકર્ણ પર વાઘની પેઠે કૂદી પડ્યા. પ્રદ્યુમ્ને શિવસેનાપતિ કાર્તિકેય ઉપર બાણો વરસાવી તેમને ઘાયલ કર્યા. કાર્તિકેયના શરીરમાંથી લોહીની ધારાઓ વહેવા માંડી. સદાશિવે શિંગીનાદ કર્યો તે સાથે જ શ્રીકૃષ્ણએ પંચજન્ય શંખ ફૂંક્યો અને બંને દેવો સામસામા અસ્ત્રો-શસ્ત્રો દ્વારા પ્રહાર કરવા લાગ્યા. શંકરે વાયવ્યાસ્ત્ર ફેંકતાં જ તેની સામે શ્રીકૃષ્ણએ પવનાસ્ત્ર મૂકી વાયુના ઝંઝાવાતને અટકાવી લીધો. ત્યાં તો શંકરે આગ્નેયાસ્ત્ર છોડ્યું. આગ્નેયાસ્ત્રને ભસ્મ કરવા પોતાની સામે આવતું જોઈ શ્રીકૃષ્ણએ વરુણાસ્ત્ર દ્વારા વરસાદ વરસાવ્યો. શિવ યાદવ સેનાનો વધુ સંહાર કરે તે પહેલાં ચતુરાઈ વાપરી શ્રીકૃષ્ણએ જાભણાસ્ત્ર મૂક્યું તેથી તેમને બગાસાં આવવા લાગ્યાં અને યુદ્ધભૂમિમાં જ પોઠિયા ઉપર સૂઈ ગયા. મહાદેવજીને ઊંઘતા જોઈ પોઠિયો તેમને યુદ્ધભૂમિમાંથી લઈને પલાયન થઈ ગયો. આ તકનો લાભ લઈ શ્રીકૃષ્ણએ દાનવ દળનો સંહાર કરવા માંડ્યો. યાદવોના વિવિધ અસ્ત્ર-શસ્ત્રના પ્રહારો સહન ન થવાથી દાનવ દળમાં ભંગાર પડ્યું અને યુદ્ધભૂમિ છોડી નાસવા લાગ્યા. એટલામાં બલરામે મૂષર સેનાપતિ કુંભકર્ણને ઘાયલ કર્યો. કુંભકર્ણ ઘાયલ થતાં જ તેણે બલરામ ઉપર ફેંકી સાંગ બલરામના ખંભા ઉપર વાગી. ખંભામાંથી લોહીની ધારા છૂટી અને તે જ ક્ષણે ઘાયલ થયેલો કુંભકર્ણ ધરણી પર ઢળી પડ્યો. બાણાસુરની માતા કોટરા પોતાના પુત્રની દુર્દશા સાંભળી આવેશમાં આવી ગઈ. તે પોતાના વાર વિખેરી શ્રીકૃષ્ણની સામે ધસી આવી અને તેમની સામે ચોળી અને ચણિયો કાઢી નાખ્યો, નગ્ન બની ઊભી રહી. કોટરાને પોતાની સામે નાગી ધડંગ ઊભેલી જોઈ શ્રીકૃષ્ણએ મોં ફેરવી દીધું. આ તકનો લાભ લઈ બાણાસુર તૂટેલા રથને ત્યાં જ પડ્યો મૂકી નગરમાં ચાલ્યો ગયો. બાણાસુરના ગયા પછી શંકરના ગણો યાદવો સાથે ભીષણ યુદ્ધ કરી રહ્યા હતા. વીરભદ્રે ક્રોધાયમાન થઈ શીત જવર ઉત્પન્ન કરનાર જંતુબાણ મૂક્યું. જંતુબાણના જંતુઓ ફેલાતાં જ યાદવોના શરીર ટાઢિયા તાવથી ધ્રૂજવા લાગ્યા તો શ્રીકૃષ્ણે ઉષ્ણ જવર ઉત્પન્ન કરનાર બાણ છોડી શિવસૈન્યને ઉગ્રતામે નાખી દીધું. ઉભય પક્ષ વચ્ચે દારૂણ યુદ્ધ મચી ગયું. કોઈ કોઈને મચક આપે તેમ ન હતું. દેવો પણ અદ્ભુત ઘોર સંગ્રામને ચકિત નેત્રે જોઈ રહ્યા હતા. એટલામાં બાણાસુર નવીન રથ પર સવારી કરી રણક્ષેત્રમાં આવી પહોંચ્યો અને તે કૃષ્ણની સામે બળપૂર્વક ખડગનો પ્રહાર કરતા જતો હતો ત્યાં તો શ્રીકૃષ્ણે પોતાનું સુદર્શન છોડ્યું. સુદર્શન બાણના હાથ છેદે તે પહેલાં શિવે પોતાનું પિનાક ઉઠાવી સુદર્શનને અટકાવી દીધું. પોતાના સૈન્યમાં ભંગાર પડેલો જોઈ બાણાસુર યાદવોનો સંહાર કરતો કરતો પોતાના રથ સાથે ધસી આવ્યો ને સીધું જ શ્રીકૃષ્ણ ઉપર આક્રમણ કર્યું. બાણાસુરની ભુજાઓમાંથી લોહી વહી રહ્યું હતું. થોડીવારમાં રક્તસ્રાવના લીધે તેની ભુજાઓમાંથી શક્તિ ઘટતી ગઈ ને તેથી તે શિથિલ બની રણભૂમિમાં લથડી પડ્યો. કૃષ્ણની યુદ્ધકળા જોઈ દેવાધિદેવ મહાદેવ પ્રસન્ન થયા અને કહ્યું, કૃષ્ણ, હવે યુદ્ધ બંધ કરો. યુદ્ધનું ધ્યેય ફળીભૂત થયું છે. પોતાની ભુજાઓમાં સહસ્ત્ર હાથીઓનું બળ હતું એવું બાણાસુરનું અભિમાન ઓસરી ગયું છે. હવે તેનો કોઈ ઉપાય રહ્યો નથી. તેથી તે પડ્યો પડ્યો સહાય માટે ભગવાન સદાશિવને પ્રાર્થના કરવા લાગ્યો. પોતાના ભક્તની પ્રાર્થના સાંભળી મહાદેવજી કોપાયમાન થયા અને ક્રોધપૂર્વક રણભૂમિમાં ફરી પાછા આવ્યા.
દેવાધિદેવ મહાદેવની આજ્ઞા સાથે બાણાસુરે યુદ્ધ બંધ કરવાની દરને આજ્ઞા આપી અને મહામંત્રી કૌભાંડને શોણિતપુર સજાવી લગ્નોત્સવ ધામધૂમથી ગોઠવવાનું કહ્યું. અહીં યાદવ સેનાએ પણ શાંતિ ધ્વજ ફરકાવ્યો અને અનિરુદ્ધને વરરાજાના વસ્ત્ર પરિધાન કરાવી શણગારવા માંડ્યા. ભગવાન સદાશિવના સાનિધ્યમાં જ રણવાદ્યોની જગ્યાએ મંગલવાદ્યો વાગવા માંડ્યા. બંને પક્ષે નારીવૃંદામાં મધુરા ગીતો ગાવા લાગ્યા. અનિરુદ્ધના વરઘોડામાં બધા બનીઠણીને ચાલવા માંડ્યા. વરઘોડો ચડે અનિરુદ્ધનો, જાદવ તત્પર થાય રે. બાણાસુરની મા કોટરાને જોતાં જાદવ રાણીઓ સરવરી ઊઠી અને એક ફટાણું ઉપાડ્યું. ચોરીમાં કંસાર જમતા જમતા જમાઈને દાનવ નારીઓ હસી હસીને પેટ ભરીને મેણાં મારવા લાગી. મધુર મેણાઓનો માર અનિરુદ્ધને કડવો નહીં મીઠો લાગતો હતો. ઓખા અને અનિરુદ્ધના લગ્ન નિર્વિઘ્ને પરિપૂર્ણ થયા. વર-વધુ બંને વડીલોના પગે લાગ્યા. બાણાસુરે કન્યાદાનમાં સ્વર્ણરથ, પાલખી, હાથી, ઘોડા અને મનગમતા સ્વર્ણ અલંકારો આપ્યા. શોણિતપુરના સીમાડે જાનને વિદાયગીરી આપવા દાનવ નરનારીઓનો સમૂહ ઉમટ્યો હતો. ભગવાન સદાશિવ આ લગ્નોત્સવ પ્રેમપૂર્વક નિહાળી રહ્યા હતા. સ્વર્ણરથમાં બેસતા પહેલા વર-કન્યા ભગવાન શ્રીકૃષ્ણ અને શંકર ઊભા હતા ત્યાં આવ્યા અને વડીલોના ચરણ સ્પર્શ કરી તેમના આશીર્વાદ મેળવ્યા. ઓખાને સોનાની પાલખીમાં બેસાડી સૌએ ભાવભીની વિદાય આપી. યાદવ સૈન્ય જાનૈયાના રૂપમાં ફેરવાઈ ગયું હતું, તેથી તે યાદવ જાનૈયાઓએ કન્યા લઈને દ્વારિકા પ્રતિ પ્રસ્થાન કર્યું. અનિરુદ્ધની જાન દ્વારિકા આવી પહોંચી. દ્વારિકાના નગરજનોએ આખેય નગરને ધજા તોરણોથી શણગાર્યું હતું અને વર-વધૂનું ધામધૂમથી સામૈયું કર્યું. ભગવાન શંકરની કૃપાથી બાણાસુરને જીવનદાન મળ્યું. ઓખાની મનોકામના પૂર્ણ થઈ અને તેને મનગમતો પતિ મળ્યો. મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ.